નમસ્તે મિત્રો, અત્યારે આહિર સમાજ પણ મેદાનમાં આવતો જતો જોવા મળી રહ્યો છે. ત્યારે મિત્રો ખાસ એ વાત છે કે આવા સોશિયલ મીડિયામાં જે ખરેખર જે સમાજને આમને સામને લાવી દે તેવા વિડીયો વાયરલ થઈ રહ્યા છે, તેવા વિડીયો વાયરલ ન કરવો જોઈએ અને એવા વિડીયો બનાવવા પણ ન જોઈએ. ખરેખર અત્યારે જોવામાં જઈએ તો અત્યારે હીરાભાઈ સોલંકી અને પરસોત્તમભાઈ સોલંકીનો એક વિડીયો વાયરલ થયો હતો, તમને ખ્યાલ હશે, ધોકા ઉપાડવા વાળો. ત્યાર પછી આહિર સમાજના ઘણા બધા લોકો વિડીયો બનાવ્યો છે અને ખાસ કરીને લાલભાઈનો અત્યારે જે છે વિડીયો વાયરલ થયો છે કે અમે પણ ધોકા ઉપાડી શકીએ છીએ, અમે પણ હાથમાં બંગડી પહેરી નથી. ત્યારે ખરેખર મિત્રો આમ જોઈએ જઈએ તો આવા ખરેખર આવું ન બોલવું જોઈએ, કોઈએ પણ ન બોલવું જોઈએ. આપણે કોઈ પણ સમાજને સપોર્ટ કરતા નથી. કોળી સમાજના લોકોને પણ ખાસ વિનંતી છે કે આવા વિડીયો ન મૂકવા જોઈએ, જેથી કરીને જે કાયદો હતો એ કાયદાનું કામ કરી રહ્યું છે, જેને ગુનો કર્યો હતો એને સજા મળી રહી છે અને એની ધરપકડ પણ કરવામાં આવી રહી છે. ત્યારે ખાસ કરીને જે આવા સોશિયલ મીડિયામાં બીજા જે વિડીયો વાયરલ થાય છે, સમાજને ઉશ્કેરવાના પ્રયત્નો થઈ રહ્યા છે, તો એવા વિડીયો ન મૂકવા જોઈએ. હાલ મિત્રો વાત કરીએ તો સોશિયલ મીડિયામાં ઘણા બધા એવા વિડીયો વાયરલ થઈ રહ્યા છે જે સમાજને આમને સામને લાવી દે તેવા વિડીયો પણ સામે આવી રહ્યા છે. ત્યારે ખરેખર બધા જ સમાજ છે એક જ છે અને કોઈએ પણ આ રીતે ઝઘડવાની જરૂર નથી, કારણ કે હિન્દુ છીએ અને હિન્દુ રહેવાના છીએ. અને ખાસ કરીને આપણે જે જગ્યા ઉપર છીએ, જે હકીકત છે એનો સાથ દેવો જરૂરી છે. ત્યારે મિત્રો બધા સમાજ એવું જ ઈચ્છે છે, બધા સમાજ અત્યારે જાજો ભાગ બધા જ શિક્ષિત છે અને બધાને ખબર છે કે જે હાસુ છે એ બાજુ બધા થવાના જ છે. ત્યારે કાયદો કાયદાનું કામ કરવાનું છે, પણ આવા સોશિયલ મીડિયામાં જે ખરાબ વિડીયો વાયરલ થઈ રહ્યા છે એવા વિડીયો વાયરલ ન કરવા જોઈએ. અને બંને પક્ષની વાત છે, આપણે કોઈને સપોર્ટ કરતા નથી. બંને પક્ષમાં જે લોકો એવા વિડીયો બનાવે છે ખરેખર એવા વિડીયો ન બનાવવા જોઈએ. તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને જેમ બને એમ શેર કરી દેજો અને આપણે ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મળીશું ફરી નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.